નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામમાં જે રીતની ઘટના બની છે, તેમાં કોળી સમાજના યુવક પર 8થી 10 જેટલા શખ્સો દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે, આ ઘટનાના ઘેરા પડઘા પડવાની શરૂઆત થઈ છે. ગુજરાતભરમાં તેનો ભારે વિરોધ પણ જોવા મળી રહ્યો છે અને આના સંદર્ભમાં કોળી સમાજના નેતાઓ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. અને આ વચ્ચે આજે કોંગ્રેસના ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા છે તે હનુમંત હોસ્પિટલ મહુવા ખાતે જ્યાં કોળી યુવક નવનીતભાઈ છે તેમની મુલાકાતે પહોંચ્યા હતા. આ સમગ્ર ઘટનાને લઈને તેમણે માહિતી મેળવી, સાથે જ આ ઘટનામાં સંડોવાયેલા જે લોકો છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે, પોલીસની કામગીરી સામે તેમણે કેટલાક સણસણતા સવાલો કર્યા છે, જેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. પહેલા તો મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય વિમલ ચુડાસમા, શું આક્ષેપો તેમણે કર્યા છે તે સાંભળો.
ચુડાસમા છે, નેવું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે આજે મહુવા મુકામે જે નવનીતભાઈ ઉપર અંદાજિત 3 દિવસ પહેલાં જે હુમલો થયેલો હતો અને નવનીતભાઈને ઉપર ખૂબ ઘણા લોકો દ્વારા આક્રમક રીતે હુમલો કરવામાં આવેલો હતો અને નવનીતભાઈને ખૂબ પગમાં, હાથમાં અને સંપૂર્ણ શરીરમાં ઈજાઓ થઈ છે અને એમને પોલીસ તંત્રને ફરિયાદ લખાવેલી હતી, પણ પોલીસ દ્વારા સાચી ફરિયાદ ન લખવામાં આવેલી અને સાચા આરોપીને ન પકડવામાં આવેલો. એના માટે થઈ અને નવનીતભાઈ આજે અહીં દાખલ છે અને હું વિસ્તારના ધારાસભ્ય તરીકે નવનીતભાઈની મુલાકાત લેવા માટે આવ્યો છે અને નવનીતભાઈને ન્યાય નથી મળ્યો અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી હું સંપૂર્ણ એમની સાથે છે. અમે સંપૂર્ણ ધારાસભ્ય સોમવારે ગૃહપ્રધાનને મળવા જવાના છે અને જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય ન મળે ત્યાં સુધી હંમેશા માટે નવનીતભાઈની સાથે રહીશ, કારણ કે હંમેશા કોઈ પણ ગુનેગાર હોય, જે પણ જ્ઞાતિનો હોય, એમ અમારી જ્ઞાતિનો હોય કે કોઈ પણ જ્ઞાતિનો ગુનેગાર હોય, એનું કોઈ ધર્મ ન હોય અને ગુનેગાર હંમેશા ગુનાહી પ્રવૃત્તિ સાથે જ જોડાયેલા હોય છે. એટલે ગુનેગારનું કોઈ ધર્મ ન હોય ને કોઈ જ્ઞાતિ નહીં હોતી હોય છે. એટલે ગુનેગાર ગુનેગાર હોય છે અને જે પણ જ્ઞાતિનો ગુનેગાર હોય, હંમેશા ગુનેગાર ગુનો કરતો હોય ત્યારે જેની ઉપર અન્યાય થતો હોય, મેં હંમેશા જેને ન્યાય માટે થઈને જેની ઉપર અન્યાય થતો હોય એને ન્યાય મળે એની સાથે હું હંમેશા માટે રહ્યો છે અને રહેવાનો.
આ અત્યારના જ આપણા ધારાસભ્ય છે, ઓળખો છો ને વિમલભાઈ?
મને છે ને, હું બહાર હતો, મને બોલુભાઈને ફોન હતો, પછી આજે હું આવ્યો અને બધું તપાસ કરી. તમારે ખૂબ અન્યાય થયો છે, તમને ન્યાય મળે એના માટે જે પણ અમારો સાથ સહકાર, સંપૂર્ણ અમારો સાથ સહકાર તમારી હારે છે. એના માટે થઈને આવ્યો છે. ખાસ કરીને તમારી ખબર પૂછવા માટે આવ્યો છે. સોમવારે બધા ધારાસભ્ય જવાના છે અને તમારા માટે ગૃહપ્રધાનને વાતે કરવાના છે અને તમારા માટે જે પણ લડાઈ લડવી પડે અમે સંપૂર્ણ તમારી સાથે છે અને તમને ન્યાય મળે ત્યાં સુધી તમારી સાથે રહેશું. બીજું જે પણ બીજી કંઈ પણ જરૂર પડે તો મને કહેજો, જે બધી રીતે જરૂર હોય એને મને યાદ કરજો.
અને સંપૂર્ણ તમામ લોકો સમાજની લાગણી સંપૂર્ણ તમારી સાથે છે. અમને પણ ખૂબ બધામાંથી ફોનો આવ્યા અને આપણે એવી રીતે કરવું છે કે કોઈ તમારે યારે થયું બીજા હારે ક્યારેય ન બને અને કોઈ પણ કોઈ આવી રીતે ગુંડાગીરી બીજા હારે ન થાય એના માટે થઈને ખાસ કરીને.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય વિમલ ચુડાસમાં હાલ તેમના સણસણતા આક્ષેપો સામે આવ્યા છે, તેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. તે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. આજે સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો છે, જેમાં બગદાણાના કોળી સમાજના યુવક પર આ હુમલાનો બનાવ બન્યો છે, તેને લઈને કોળી સમાજના લોકો લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.